જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. તમારી મમ્મી જો અત્યારમાં વાંધો કરવા મીડ્યા છે. હજી રોટલાને એવું કરવાનું બાકી છે. ઉપર પાણી છાંટે છે. આમ બેન ને હુતા, ખાટલાને એવું પીડ્યું છે. ભાઈ ઊભા થઈ ગયા, બેન હુતા છે. ટાંકી એટલી બધી નહીં, આપણે આજ વહેલા ઊભા થઈ ગયા. મમ્મી હજી શાક ને રોટલા કે કાંઈ નહીં મૂક્યું. વાહિંદુ ને એવું કરે છે. મારા ભાઈ પીસી કરવા જાય છે અત્યારમાં. મમ્મી વાહિંદુ કરે. મારા ઉપર જો સવાર સવારમાં પાણી છાંટવા, એ આગળ દૂધ ભરવા જાય, દૂધ ભરી આવીને પછી પાછું છાંટવા મળશે. ને આપણે ત્યાં કારખાને જવાનું છે. મમ્મી જો અત્યારમાં વાહિંદુ કરી નાખ્યું છે, ઉપરએ પાણી છાંટી દીધું છે અને અમારા હાર્દિકભાઈ જો ભઠ્ઠીએ બેસી જશે. હજી કાંઈ બેન ઊભા નહીં છે. હવે મમ્મી રોટલાને એવું કરશે. ભાઈને આજ ભણવા આવવાનું છે હાર્દિકભાઈ? કેટલા વાગ્યા નિહાળ છે? 10 વાગ્યાની?
8 વાગ્યા.
8 વાગ્યાની. બપોર વી આવશે કે? હે? બપોર વી આવે, કેમ કે ભાઈને પેપર ને એવું શરૂ છે. જો તો એ કંઈ દી ને એવું ગયો. આપણે આજે સંડેને વહેલા વ્લોગ શરૂ કરી દીધો છે. આપણે જો બપોરનું જમવા આવ્યા અને જમી લીધા. સેન્ટિંગ વાળાને કડિયાની અંદર કામ કરે છે. અમારે હાર્દિકભાઈ ભણીને આવી જાય. બેને જમી લીધું છે. હવે આપણે જવાનું છે નાવા. નાઈને આપણે જો કારખાને આવી જશે. મમ્મી માલને એવું પાય, કેમ કે આજ પાયાની ઉપરની ફેરવે ને એવું કરે છે. તાર લગે હાર્દિકભાઈ જો આમ પાણી છાંટે છે. બેનની એવું આમ રોટલા ને એવું કરતી છે. અત્યારે દીને હજી ભાણા ને બાણા ને એવું પીડ્યું છે. આ સેન્ટિંગ વાળાને કડિયાને એવું આવેલું હતું, એ અંદર વીયો ગયું છે. જો પાણા પીડાને બેને શાક મીક્યું. આપણે આજ વહેલા વી આવ્યા. માલને પાન બાકી છે. માલને પાન એટલે આપણે ફેરવાના છે, ફેરવીને દોવાના હોય અરોઈની જેમ. ને અમારે હાર્દિકભાઈ જો પાણી છાંટે છે ને બેન આમ બનતર કોળી કરે છે. એવું છે. આવી રીતે કંઈક છે આપણું મકાન. જો આ બે બીમ છે બાર લઈ ભરી દીધેલા છે ને આમ હતી સાઈડમાં ભર્યા રોહડાને એને હજી બાકી છે. હવે સેન્ટિંગ વાળાનું જ કામ છે. દાદરો ને બાદરો બધું મેકી દીધું. બે ઠેકાણા આપણે દાદરો મેકાયો છે, એક ઓલે પણ છે ને એક અહીંયા છે. કેમ કે માથે ચડવા માટે આ મોટો છે, એ નાનો એવો છે. એવું છે. ને આને પાટિયા ને બાટિયા ને એવું બધું ઉતાર નાખેલું છે. અમારા હાર્દિકભાઈ પાણી છાંટે છે. ને આપણે માથે જઈ આ રૂમમાંથી આ માળી છે, આપણી માળી એદી ફરી એની આવડી આવડી કંઈક માળી આપણે રખવેલી છે. નાની નાની માળી છે. માથે જો કબૂતરા. આ વસાડે ખાલું મીકુજીના બીમ આવશે ને એવું આવશે એમ કહે છે. એમાં આપણને કંઈક ટપો ન પડે. આપણે તો ખાલી જોવાનું હોય. કડિયા હોય ત્યારે આપણે ઘેરે ન હોય, એ આપણે ઘેરે આવી ત્યારે એ વ્યા જાય. અમારા હાર્દિકભાઈ દાદરાને ને એવું પલાળે છે. આ કેમ કે આજ નાહી ધોઈ નાખ્યા છે ભણીને આવી. આ હજી બાકી છે બીમ રોહડાના ને એના બે ત્રણ હજી બાકી છે. આમ ઓલી વાડીમાં હજી આપણે કંઈ કપા બપા ખેહો નહીં, તો અમે હજી એમનું છે. હાર્દિકભાઈ કંઈ કહો, ડોકો લાવે આમાં. હંધાઈમાં પાણી છાંટવાની છે ને, હંધાઈમાં પાણી છાંટવાનું છે. આપણે ભેં ધોઈ નહીં, હજી આ બેલાઈ સાફ કરવાનું બાકી છે થોડાક એવા એવું છે. આપણે જો ભેં જોઈ લીધી છે, હવે ખાંડ દેવા હાટું થઈને કાંગ્રેસ ખાંડ મમ્મી દીધે છે ને અમારે હાર્દિકભાઈ જો હજી કંઈ પાણી ને સાટી રહ્યા, મહેન્દ્ર બેઠું એમ બેઠા છે અમારા હાર્દિકભાઈ. હા, બીક લાગે કે હાર્દિકભાઈ? હે ના ઠેઠ આ એટલું ઉપર જાય ને પછી બહુ ઊંચું થઈ જાય, એટલે પાણી છાંટવામાં આમ બીક લાગે થોડી. આપણે માથે જઈ એવા જવાનું હતું પણ ભેં ધોવા નથી, આપણે કંઈ માથે નહોતા સીધા. એ શરદી એવા દાદરા પાણી કોદડા ને બોદડા ને એવું બધું પાથરેલું છે કે આજુ દાદરો ભરાઈ ગયેલો છે, તોય આવી રીતનું છે. માથે કંઈ માથે આમ હંધાય હો હંધી તે વાડીમાં લઈ હંધાય ઘેર ભેગા આમ હંધાય કામ કરે. ઓલે પણ દાદાની એ કામ કરે છે, આપણે માથે ચડી જાય જેમ થાય એમ ચડી ગયા. આમ આપણું કામ દેખાય. ટાવર ડગડુગ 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 મગુગ થાય, બીક તો લાગે ને આ દીવા પડવાની બીક લાગે, બીજું કાંઈ નહીં. જો અમારા ઉપરની સૂકું કાઢે છે અમારા હાર્દિકભાઈ, તો નખરા કરે, બીક તો લાગે ને. આમ ફોને હલ્લે ભાળા ડગ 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 ડગ, બે હાથે પકડવો પડે. આમ હંધાઈ વાડીમાં કામ કરે. આમ દી હાથમી જોશે. આવી રીતનું કંઈક છે વાડીનો નજારો. આપણું નવું ઘર અહીંથી નાનું એવું જ લાગે, એ આ મોટું થઈ જાય પછી આપણને આ મોટું લાગશે. એ તો આના 15 દી કે 20 દી એમ વ્યા એમ કહેતા આવે, જેમ થાય એમ. ને આમ દઈ દો વાડીમાં કામ કરી. ઓલે આપણે એ કાકાની જાય છે ઘેરે, એવું છે. બપા નીચે સૂકું કાઢે. આ અહીંથી માળ જો અવડી અવડી છે, એવા હેઠળ હેરકી નહીં દેખાતી, અત્યારે અવડી અવડી છે. આમ આપણે માળી કંઈ બે સાઈડ નહીં નાખેલી, એલ ટાઈપ પર રાખેલી છે આવી રીતે. આ માળી મારા આદિભાઈ માળી તો ને ઓલા પણ બીમ ભરતી થયેલો છે.
ને હજી અહીં બાકી છે રોહન, એક બે ને ત્રણ બીમ બાકી છે, એ ત્રણ ચાર એવું છે. આપણે આમાં આગળ વધવા ન થતું કેમ કે પડી. ને આ સલેબ સંડાસ બાથરૂમને, સંડાસ બાથરૂમને સલેબથી એટલું ઊંચું શું છે, એટલે એક બે ત્રણ ને ચાર ને પાંચ બેલા ઊંચું શું છે, ચાર બેલા ઊંચું કરેલું છે, એટલે ઊંચું છે. હવે આપણે ઘેરે જઈએ, આગળ હાર્દિકભાઈ રાઈડ નાખશે, મોટર બેન કરી દો, એટલે મોટર બેન કરવા જવાનું છે, તો મોટર બેન કરી દે. આમ હંધી સેન્ટિંગ વાળાનો સામાન પીડ્યો છે અડધો ઘરમાં ને ઘરમાં. હંધી અહીં માળી છે જો અવડી અવડી, હંધી જગ્યાએ એક ખીરખીર માળી છે, કેમ કે ના આઘી હતી. આવી રીતની એવડી એવડી માળી છે. આ એને પતરું ફિટ કરેલ છે, આ અહીંથી એટલી એવડી માળી છે. ને આ આપણું રહોડું છે, નાનું એવું રહોડું છે. ને મારું મમ્મી એમ કે માળી હમણાં ને ધોવી રહેવા દે, હજી તો એને કેટલી વખત સલેબ બલેબ ને એવું ફીટ છે તારે માલ પડશે ને એમ કહે છે મમ્મી. આપણે અહીંયા છે એવું છે. અહીંયા જો નાના દાદરા છે આપણે નાના કઈ. ને હવે કૂતરા રમે તે કૂતરા જામ. એ શેરુ, એ અમારે શેરુભાઈ છે, એનું નામ શેરુ છે. ને ભાઈને આમ કંઈક કામ હીંધે છે. ને મમ્મીએ જો ખાણે દીધી છે, પપ્પા આમ સૂપ ને એવું નીકાળે છે. ને આપણે બસ આમ કેડેની દાડીએ ને એવું હાલે જાય છે. અમારા હાર્દિકભાઈ જો કેમ પાછા હાર્દિકભાઈ
બાંધવા લાગી.
બાંધવા જાય. ને બેન જો આમ વાહિંદુ ને એવું કામ કરે. બેનને હાન સવાર વાહિંદુ જ ભાગમાં હોય. દી હાથ નીચે હશે. હાર્દિકભાઈ રમેશ કરીને કાંઈ ખૂટશે નહીં, એને કૂતરા હારે રમે. જો અમારા હાર્દિકભાઈ કૂતરા હારે રમેશ કરતા હા. ને હવે ત્યાં જવાનું છે, આ જબલું લઈ લીધું હતી.
ઈ ધાન છે ટમેટા તોડવા.
ટમેટા તોડવા.
દાદા ના ટમેટી સોંપે છે એમ.
વાડીમાં વાહિંદુ કરે કોદળા ને એવું તો વાડીમાં જાય દાદાની ને એની વાડીમાં આપણે.
અમારી બેન એમ જોવા સનસેટ.
જો અમારા હાર્દિકભાઈ વલોગ બનાવે ને, વલોગ બનાવશે હવે કાલમાં કે પમદીમાં. કાલ બપોર પછી ભણી ભણીને આવી જાય તો કી દે. કાલ બપોર પછી હાર્દિકભાઈ વલોગ બનાવી શકે.
હા.
જો દાદાની વાડીમાં આવી જશે. જો આમ હાર્દિકભાઈ ટમેટી ગોતે, કેમ કે બે માલી એકે ફાળ્યું નહીં હજી. ટમેટા આમ ગોતે છે.
હા જરી.
અહીં જરી ટમેટી આપણે આગળ ખાવાનું શરૂ કરી દેવાનું છે, કેમ કે ઝીણા ઝીણા ટમેટા છે, નાની ટમેટી છે, મોટા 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 નહીં, દેશી ટમેટા ભાઈ એમ કે દેશી ટમેટા છે.
આને કહેવાય દેશી દેશી ટમેટા.
દેશી ટમેટાના આપણે મુહૂર્ત કરી દઈ. હાર્દિકભાઈ ખાવાનું મુહૂર્ત કરી દે, દવા બવા ને છાંટા લઈને દાદાને પૂછ લે તો આપણે મુહૂર્ત કરી દીધું. જો આમ લાગટ છે દાદાની વાડીમાં ટમેટી. ને આમ હંધા વાડીમાં કામ કરતા ને વીઆઈ જતા, કેમ કે કેટલા કેટલા વાગ્યા હાર્દિકભાઈ? 100 વાગી જા કે 100 વાગી જશે એવું છે. ને આમ દાદાની બંતર કાપતા હશે, વાઈટ છે ને વાઈટ ચોખ્ખી કરતા. હેઠામાં વાઈટ છે, બાવળિયા ને એવું છે, રીંગણા ને એવું દાદાની વાડીમાં છે, એવું બધું છે. ને આપણે ટમેટા ઉતાર લઈ.
જો ટમેટા વીણી લીધા. કેટલા વીણા હતી ભાઈ?
એટલા મહિના તો.
ઠેલી ભરી લીધી હો આજ તો વાડીમાં ટમેટાની. ખાવા હોય ને તો આપણી વાડીએ વી આવજો, અમે ખાતા રહીને વીણતા રહીને એવું છે લાગત છે તો આપણી વાડીએ વી આવજો. કેમ કે અહીંથી આ દાદાની વાડી છે, આપણી જ વાડી છે એમ ગણવાનું. દાદાની ને આપણી એક જ છે. અહીંથી આપણી વાડી છે ને આ દાદાની વાડી. દાદા એ કપા હવે ખેંચવાનું છે, એ કઈ હવે બાવળિયા બાવળિયા કાપી લે પછી કપા ખેંચે. આપણે હવે ઘેર જઈ. આપણે જો ટમેટા વીણીને વ્યા છીએ, જો આમ મમ્મીની આમ કંઈક કરે છે ના હંધે કામ કરે છે. ના ને જવું આપણે, નહીં તો આપણને કામે લગાડી દે. તો એ આપણે જાય છીએ ભાઈ કે હાલો જાય છીએ, તો હાલો જાય. ને અમારા હાર્દિકભાઈ હવે ટમેટા બા માટે લાવો લાવો, અમે ખાઈને જ્યારે એ કંઈક માપે છે.
હજી ખાય.
જો ઘડિયા વિયા જાય ને બે આવું રે. જો આ મમ્મી મારા ઉપર અંદર આમાં ગદી રહી, આમાં પાણા નાખેલા.
એ હાલો હાલો આવે ને તો હેરકું ધ્યાન ને દેતો.
વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા બધા બધા. જય માતા, બાય.